आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
નમસ્કાર, મારું નામ નિલેશ શાંતિભાઈ શર્મા છે. અ, સરોડા તલાટી કમ મંત્રી તરીકે અમે બંને તલાટી અહીંયા ફરજ નિભાવીએ છીએ. અ, અત્યારે હાલ ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં એક લાખથી સાત હજાર એક લાખ સાત હજાર ક્યુસેક સુધીનું પાણી છોડવામાં આવેલું છે, જેના કારણે નદીમાં અત્યારે ભારે પૂર આવ્યું છે, ઘોડાપુર છે. અ, જેથી સરોડા ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી આવ્યા છે અને અ, માન્ય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ તેમજ અ, અ, સરકારી તંત્ર ખડે પગે છે. અહીંયા માન્ય પ્રાંત સાહેબ શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી સતત અમારા ગામના સર- સંપર્કમાં છે. અ, તેમજ ગામના તમામ સરપંચ શ્રી મુકેશભાઈ તેમ તમામ આગેવાનો પણ અહીંયા સતત હાજર છે અને ગામ લોકોને સતત અ, સતર્ક રહેવા માટે જણાવ્યું છે. ગામના કોઈ પણ નાગરિકોને કઈ તકલીફ પડે તો એમને પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરવાની જરૂર પડે પણ તો પણ અમે તૈયાર છીએ. હાલ અ, સરોડાથી અ, અમદાવાદ જતો, મતલબ ધોળકાથી અમદાવાદ જતો રસ્તો બંધ કરેલો છે, અ, ગાય સર્કલ તરફ જતા રસ્તાને. અ, તેમજ અ, અત્યારે હાલ ગામમાં કોઈ પણ વિકટ પરિસ્થિતિ નથી, કોઈ નુકસાન નથી. તમામ લોકો અત્યારે સેફલી છે અને તમામ અ, કંઈ પણ કઈ તકલીફ પડે તો સતત અમારી સાથે સરકાર તેમજ ધારાસભ્ય બધા કનેક્શનમાં છે. નમસ્તે. અ, જો હવે આનાથી વધારે પાણી વધે તો ગામમાં વધારે આવવાની પાણી શક્યતા છે, બાકી આ પાણીથી અ, બહુ નહિવત શક્યતા નથી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।